અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બન્યા બાદ વિમાનમાં મુસાફરી કરતા લોકોમાં એક પ્રકારનો ડર વ્યાપેલો રહેતો હોય છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. આ દરમિયાન અમરેલી એરપોર્ટ ખાતે એક ગંભીર દુર્ઘટના ઘટી હોવાના અહેવાલ છે. અમરેલી એરપોર્ટ પર એક મિની એરક્રાફ્ટ લેન્ડિંગ વખતે રનવેની સાઇડમાં સરકી ગયું હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એરક્રાફ્ટને નુકસાન થયું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અમરેલી એરપોર્ટ પર ટ્રેનિંગ સેન્ટરનું એક પ્લેન લેન્ડિંગ દરમિયાન રનવે પરથી ઉતરી જતા પલટી ખાતું બચી ગયું હતું. પ્લેન રનવે ઉપરથી ઉતરી જતા ક્ષણિક અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સત્વરે ટ્રેની પાયલોટનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો હતો. આ દુર્ઘટનાના સમયે વરસાદી માહોલ હતો, જેના કારણે લેન્ડિંગ દરમિયાન પ્લેનનું નિયંત્રણ બગડ્યું હોવાનું અનુમાન છે. જોકે તેનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. સમગ્ર ઘટનાની જાણ થતાં જ એરપોર્ટની ટેકનિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્લેન રનવે પરથી કેમ ઉતરી ગયું તેની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. અગાઉ પણ અમરેલીના ગરિયા રોડ વિસ્તારમાં ટ્રેનિંગ કંપનીનું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં અમદાવાદના ટ્રેની પાયલટનું મોત થયું હતું. તે અકસ્માત પછી પ્લેનમાં બ્લાસ્ટ થવાથી આસપાસના વિસ્તારોમાં અફડાતફડી મચી ગઈ હતી. ફરી એકવાર આવી ઘટના બનતા પ્લેન ટ્રેનિંગ સેન્ટરોમાં સલામતીના ધોરણો અંગે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ભરત ગોંડલિયા, Divyang News, Amreli.